નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં પંચવટી નવજીવન સોસાયટીમાંથી એક વૃદ્ધા ગુમ થઈ હોવાનું સામે આવ્યું છે. તરસાલી વિસ્તારમાં પંચવટી નવજીવન સોસાયટીમાં રહેતી વૃદ્ધા ગુમ થઈ હતી, જે ગત એકવીસ તારીખથી ગુમ થયેલ હતી અને આ વૃદ્ધાનો મૃતદેહ પોતાની જ ઘરની અંડરગ્રાઉન્ડ ટાંકીમાંથી મળી આવ્યો હતો. આ વૃદ્ધા પંચાણું વર્ષની વય વટાવી ચૂકેલ ઉજ્જમબેન પરમાર હતા. ઉજ્જમબેનની પરિવારજનો દ્વારા દસ દિવસથી શોધખોળ કરવામાં આવી રહી હતી, જેમાં પોતાની દીકરી સાથે રહેતા હતા આ ઉજ્જમબેન. પોલીસને પણ ગુમ થયા હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. પાણીની ટાંકીમાં દુર્ગંધ મારતું હોવાથી બહારથી માણસો સાફ સફાઈ માટે બોલાવવામાં આવ્યા હતા, ત્યારે ટાંકી ખોલતાની સાથે જ આ વૃદ્ધા એટલે કે ઉજ્જમબેનનો મૃતદેહ જોવા મળ્યો હતો. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો દોડી આવ્યા હતા. ઉજ્જમબેનના મૃતદેહને પાણીની ટાંકીમાંથી કાઢી મકરપુરા પોલીસને જાણ કરવામાં આવી હતી. મકરપુરા પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. ત્યારે આ વૃદ્ધા ઉજ્જમબેનના મૃત્યુથી પરિવારમાં શોકાતુરનો માહોલ છવાયો છે.
પહેલાં પહેલી વાત તો અમારે મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડની અમારી ટીમ આવી હતી અહીંયા કોલમાં. વર્દી અમને કંટ્રોલમાંથી એવી મળી હતી કે નવજીવન સોસાયટી, નવજીવન ટેનામેન્ટ, રવિપાર્ક ચાર રસ્તાની પાસે તરસાલીમાં એક અંડરગ્રાઉન્ડ ટેન્કની અંદર એક લાશ પડી છે. તો તરત જ અમે અમારી ફાયર બ્રિગેડની જીઆઈડીસીની ટીમ ઘટના સ્થળ પર પહોંચ્યા અને અમે તરત જ રેસ્ક્યુ કામગીરી અમારી ચાલુ કરી. અમે સ્થળ પર પહોંચ્યા પછી અમને જોયું કે એક અંડરગ્રાઉન્ડ ટેન્ક હતી, વોટર ટેન્ક, એની અંદર એક લાશ પડી હતી. પછી અમારી ટીમમાંથી અમે કર્મચારીઓ અંડર ટેન્કમાં ઉતર્યા અને પછી અમે જોયું તો એક વૃદ્ધ લેડી હતી. તો અમે લાશને બહાર કાઢી અને પછી પૂછતાછ કરતાં અમને ખ્યાલ આવ્યો કે એમની એજ અંદાજિત નાઇન્ટી ટુ એજ એમની હતી. અને એમના ફેમિલીના મેમ્બર્સનું કહેવું એવું હતું કે જે બેન, જે વૃદ્ધ બેન જે એક્સપાયર થયા છે, અંડરગ્રાઉન્ડ ટેન્કમાં જેમની લાશ મળી છે, એ એકવીસ ડિસેમ્બરથી લાપતા હતા. એટલે આજે એકવીસ ડિસેમ્બર અને આજે એક જાન્યુઆરી, એટલે છેલ્લા દસ દિવસથી એમની શોધખોળમાં હતા, પણ એમને આજે એમને અંડરગ્રાઉન્ડ ટેન્કમાં લાશ જોવામાં મળી છે. અમારી પૂછતા અમે એમને પૂછ્યું કે તમે આટલા ટાઈમથી તમે વોટર ટેન્કમાં તમે જોયું નથી, કોઈએ વોટર ટેન્કનું ઢાંકણ કોઈએ ખોલીને ચેક નહીં કર્યું? તમે ઓવર અંડરગ્રાઉન્ડ ટેન્કમાંથી તમે ઓવર હેડ ટેન્કમાં તમે પાણી શિફ્ટિંગ કર્યું ત્યારે તમારું ધ્યાન ત્યાં કોઈનું ગયું જ નથી? તો એમનું કેવું હતું કે અમે એ ટાંકીનું ઢાંકણું અમારે વધારે અમે ખોલતા જ નથી, એટલે કદાચ એમને એ બાબતની ખ્યાલ નહીં હોય. પણ આ જે લેડીને બહાર અમે કાઢી છે, નાઇન્ટી ટુ એજ છે એમની, એ વૃદ્ધ લેડીને અમે મકરપુરા પોલીસ સ્ટેશનના જે કર્મચારી હતા એમને અમે સોપરત કરી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.